એટલે જો આ ભાખરી બનાવી છે નાસ્તામાં, mashala bhakhari બનાવી છે. મેથી ને એવું બધું નાખ્યું હતું, લીલી મેથી અને મરચું ને હળદર ને એવું. અને જો જમરૂ ચા બનાવી છે અને ચેવડો છે, અવનીના બર્થડેમાં લાવ્યા હતા ને, એટલે જો વધ્યો હતો. અને હજી આમાં જો સેવ ને બધું પડ્યું છે, ગાંઠિયા ને એવું. તો હવે નાસ્તો ને એવું કરી લઈએ. અમારા બેન જો જય જય કરે છે, અગરબત્તીને એવું જય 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 કરે. Good morning everyone. અત્યારે જો ટ્રેન જાય છે, અગાસી ઉપર હાલવા આવી ગઈ છે. આજે વહેલા ઉઠાઈ ગયું તો મેં કીધું લાવને અગાસી ઉપર જઈએ. હજી તો ફૂલ અંધારું જ છે, 6 વાગી ગયા છે. 6 વાગે ટ્રેન ઉપડે. જો ટ્રેન જતી રહી છે. નાસ્તો બાસ્તો કરી અને નાહી ધોઈને ફ્રી થયા અને ગોદડું ધોવાનું હતું, ગોદડું ધોયું અને જો અત્યારે ફ્રી થઈશું અને અવની બેન હોઈ ગયા છે. તો આજ તો થોડીક વહેલા જાગી ગયા હતા એટલે વહેલા ફ્રી થઈ ગયા. અને થોડુંક કામ બાકી છે, હવે વાસણ પડ્યા, બાકી તો બધું થઈ ગયું છે. અને હમણાંથી તો કંઈ ભરત અડ્યું નથી, તો મેં કીધું આજ તો થોડીક વાર ભરવું છે. અને બ્લાઉઝની તો હજી મને આવી નથી કંઈ, તો જો હજી બધું એમનું પડ્યું છે. હું એને આજ મંગાવું ને તો બપોર આવે તો વળી પછી બપોર પછી ભરાય, નહીંતર આજ તો હજી ઓછીકા ભરવા છે. અને બાકી સેવાને બેન હોતા છે. અત્યારે જો અવની બેન જાગી ગયા અને રમે છે અને હું બાંધતી હતી રૂમાલમાં લેસા. તો આની પહેલાં થોડા આમ તો ઘણો ટાઈમ થઈ ગયો, ત્યાં દિવસે કાઢ્યું હતું તો થોડાક બાંધ્યા હતા, પાછું પડ્યું હતું, મેં કીધું લાવને બાંધી દઉં. તો જો થોડાક બાંધ્યા છે અત્યારે. અને પછી વાર લાગે એટલે કે જલ્દી તો થાય નહીં. તો હવે પાછા 12 વાગવા આવી ગયા. તો હવે જો અત્યારે વિડીયો અપલોડ કરવાનો છે અને પછી અવનીબેનને નવરાવવા છે, તો મેં કીધું કરી નાખીએ અને પછી રસોઈનું કરીશું. પણ પહેલાં મેં કીધું વિડીયો અપલોડ કરી નાખું, એટલે તો સવાર પછી તો કામ પૂરું થાય, પછી પાછો વિડીયો એડિટિંગ ને એવું કરું બધું. અને અત્યારે પછી તો અપલોડ કરવાનો હોય. અને પછી હવે જો અવનીબેનને અત્યારે હવે નવરાવીને ધોરાવીને પછી તૈયાર કરું અને પછી કે રસોઈને એવું બનાવું, તો હવે પછી કંઈ ટાઈમ ન રહી જશો. તો અત્યારે થોડો ઘણો ટાઈમ હોય તો અત્યારે જો લેસા બાંધ્યા. હવે પછી બપોર પછી થાય કામ, હવે પછી ટાઈમ રહે તો કરશું, કંઈ નક્કી ન હોય. અત્યારમાં થોડો ઘણો ટાઈમ મળે. તો હવે અવનીબેનને ગરમ પાણી કરીને નવરાઈ નાખું પહેલાં.
અત્યારે જો 2 વાગી ગયા છે અને આઠમું આવી ગયા, તો હવે જમી લઈ. ને જમવામાં તો જો દૂધીનું શાક ને બનાવ્યું હતું, તો જો દૂધી અને મગની દાળનું શાક છે, છાશ છે અને રોટલા છે. તો હવે જમી લઈ, ભૂખ લાગી ગઈ છે કેમ કે 2 વાગી ગયા છે. અત્યારે જો 3:30 જેવું થઈ ગયું છે અને થઈ ગયો છે ચાનો ટાઈમ. તો જો ચા તો મૂકી દીધી છે. તો ક્યારેક બનાવવાનું હોય, ક્યારેક ન હોય, કે નક્કી ન હોય, તો આજે બનાવી નાખી છે. તો ચા જો મૂકી દીધી છે, તો ચા પી લઈ પાછા. ક્યારેક તો એવું થાય કે હજુથી ન પીએ, સવારે ન બનાવીએ કે સાંજની ન હોય, અને પી લઈએ ત્યારે બે બે વારી થઈ જાય. વધારે ન હોય, સવારે એકવાર હોય ને એકવાર અત્યારની હોય, પછી આનાથી વધારે ન થાય. અત્યારે જો સાંજ પડી ગઈ, આમ તો 7 વાગી ગયા, અંધારું તો થઈ ગયું છે. હવે તો વહેલા તે સાંજ પડી જાય, શિયાળો આવી ગયો એટલે 6:30 6:45 એવું થાય તો અંધારું થવા મળે. તો આજે તો આમ શાકભાજી તો જાજુ કાંઈ છે નહીં, તો આજ આપણે કઢીને એવું બનાવવાનું છે. તો હવે અવનીબેન રમે તો આવી ગયા ખોળામાં. ફોન લઈએ એટલે એ ખોળામાં આવી જ જાય. તો ખબર વિનાનો આપણે વિડીયો શૂટ કરી નાખ્યો હોય તો ન આવે, નહીંતર તો એ ખોળામાં ગળી જ જાય. તો આજે એવો વિચાર છે કે કઢીને રોટલાને એવું કરવું છે. તો ઘણા ટાઈમથી હતું, પણ શાકભાજીને એવું પડ્યું હોય તો પાછી ન બનાવું, તો આજે મેળ આવી ગયો ને મને કઢી વધારે ભાવે, તો આજે આપણે કઢી જ બનાવી નાખીએ. ને અવનીબેન તો જો હજી રમે છે, હવે લાગતું નહીં અત્યારે હજી હોવે એમ, તો એવું લાગે તો અત્યારે બનાવી નાખો ને પછી એને દૂધ આવી જાય તો પછી ખવડાવવાનું એવું કરીએ. અત્યારે જો બધો મસાલો તૈયાર થાય છે, આમ તો કરી નાખ્યો અડધો ઘણો ને થોડોક બાકી રહ્યો હવે. અને મસાલામાં તો જો બધું સુધારવાનું હતું, બધું સુધારી નાખ્યું ને છાશમાં લોટે ડોઈ નાખ્યો છે, હવે થોડું ઘણું બાકી છે. તો જો આ બધા મસાલા કરવાના છે કઢીમાં. જો મેથી છે અને લસણની કળીને કાપી નાખી, ડુંગળી, મરચાં અને ટમેટાં અને મીઠો લીમડો છે. ભાગ પ્રમાણે કાલે વળી આવી ગયો, મારા ઉપરવાળા લાવ્યા હતા તો કે લઈ લો તમે, તે તો મીઠો લીમડો આવી ગયો છે. ને હવે આપણે આમાં મસાલા કરવાના છે, તો આપણે એમાં નાખી દઈએ હળદર, પછી નાખી દઈએ લાલ મરચું, કોરું નાખું છું કે ને ઓલું લસણવાળું નાખું તો હાલે. થોડુંક કોરું નાખી દો, પછી થોડુંક લસણવાળું નાખીશ અને બીજું નાખી દઉં ધાણા જીરું થોડુંક નાખો અને પછી
ખોલી.
થોડુંક નાખો અને પછી છે ને કઢી બની જાય પછી થોડુંક નાખી દેશું. અને જો મસાલા તો બધા થઈ ગયા છે.
અને ફોન આવ્યો તો અહીંયા આવવાનું હતું ને એ દિવસે ઘરે, એટલે બર્થડે અમે ઉજવતા મારા ફ્રેન્ડ છોકરીનો ઘરે, બરોબર મને હરખું સંભળાતું નહોતું. તમે કીધું હું તમને પછી ફોન કરું.
ટ્રાય નાખી દીધી છે, કરી નાખી દઉં. મેથીના દાણા નાખી દઉં. અને હવે મસાલા જો બધા ચડે છે અને મીઠું આમાં નાખી દીધું છે આની અંદર, કેમ કે તો છે ને જલ્દી સડી જાય મસાલો. ને આ બાજુ મૂકી દીધા છે ભાત બાફવા. તો ખીચડી નથી કરવી, એકલા પ્લેન ભાત કરવાના છે. તો એ બાજુ મૂકી દીધા અને કઢી થાય છે. કઢી થઈ જાય પછી આપણે રોટલા કરી નાખશું. તો ખાલી પછી રોટલા જ રહી, કઢી થઈ રહી તો આપણે ભાતે સડી જાય. અને જો મસાલામાં તો સડી જ રહેવા આવ્યો, હવે તો હજી વાર નથી. પછી આપણે છાશ નાખી દઈએ, એટલે ગોળ નાખી દઈએ, પછી થઈ જાય ને પછી ચાખીને જોઈ લેશું. જો ખાટી લાગશે તો પછી નાખશું પાછી. અત્યારે મીઠાશ તો એકદમ ખાટી હોય એટલે થોડીક મીઠાશ માટે ગોળ નાખ્યો એટલો. હવે પછી જોઈ લઈ, ચાખી લેશું, પાકી જાય ને પછી. એટલે જો જમવાનું થઈ ગયું છે, આજ વહેલા બનાવી નાખ્યું હતું તો 8:15 જેવું થઈ ગયું. ફોન લઈ તોડી નાખશે. તો જમવા તો બેસી ગયા. હસમુખ તો હજી નથી આવ્યા, પણ હવે ભૂખ લાગી ગઈ તો અને આમથી અવની હજી જાગે છે તો એને હારે ખવડાવી લઉં, પછી હું રહી દઉં. તો મેં કીધું હારે ખાઈ લઈ. તો જો કઢી છે અને દૂધ અને ભાત અને રોટલા બને, તો હવે જમી લઈએ. બેન જો અમારે દોડા દોડ કરે છે, તો એને જમાડી લઉં. અત્યારે જો જમી કાઢીને ફ્રી થયા છીએ અને અગ્નિબેન પણ હોઈ ગયા અને હસમુખ પણ આવીને એને જમી લીધું. અત્યારે 10, 9:45 થઈ ગયા છે, અત્યારે નવરા થયા. તો હવે તો સુઈ જવાનું છે હવે થોડી વારમાં, કેમ કે હવે કાંઈ વિડીયો એડિટિંગની બહુ ચિંતા ન હોય, કેમ કે કાલે બપોરે મૂકવાનું હોય તો સવારે એડિટિંગ કરીએ તો હાલે, એટલે બહુ ચિંતા ન રહે. નહીંતર તો અત્યારે એડિટિંગ કરવાનું હોય એટલે હરખું કામ થાય ન થાય તો એડિટિંગ કરવું પડે. અને આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમશે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ કાલના નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.